ખેડૂતો માટે આનાથી મોટી કોઈ મહામારી નથી, કારણ કે શૈલેષ પરમારે હમણાં કહ્યું કે લાભ પાંચમનો તહેવાર પૂરો થયો અને સરકાર ખરીદી ટેકાના ભાવે કરવાની હતી, વેપારીઓ કરવાના હતા ને એ પહેલા જેમ સામાજિક સંસ્થાઓ હોય, રાજકીય પક્ષો હોય, એમ ચૂંટણી ટાઈમે પૈસાઓની લાગણી કરે, ક્યાંક લાલચ આપે, આને મત દેવાનો છે એવું કહે.
થઈ જશે.
આજે આ તમામની સહિયારી જવાબદારી છે કે આવો આપણે સાથે મળીએ, રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, કિશને કીધું દસ રૂપિયા, સો રૂપિયા જે ભેગા થાય.
જે મદદ થાય.
ગામડાએ શહેરને બહુ આપ્યું છે, હવે વારો શહેરનો છે કે શહેર ગામડાને કંઈક આપે. આ ખેડૂતને બેઠો કરીએ. જો ખાલી સરકારની જવાબદારી નથી, તમારી ને મારી પણ જવાબદારી છે. ન્યૂઝરૂમના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે હવે શહેરોની જવાબદારી છે, જો ગામડાને આપણે ઊભા કરવા હશે, ખેડૂતોને ઊભા કરવા હશે તો સરકારની સાથે સાથે શહેરે પણ ચાલવું પડશે, સામાજિક સંસ્થાઓએ પણ આગળ આવવું પડશે કે ભાઈ આ પાંચ ગામની જવાબદારી, આ દસ ગામની જવાબદારી, આ વીસ ગામની જવાબદારી. અને એક પણ સૌરાષ્ટ્ર એવો જિલ્લો બાકી નથી કિશન કે જ્યાં મોટી ધાર્મિક કે સામાજિક સંસ્થા ન હોય.
ઘણી બધી સામાજિક ધાર્મિક સંસ્થાઓ શિક્ષણને ખૂબ મહત્વ આપે છે, આપવું જોઈએ, પણ એ આપણે એટલા માટે કરીએ છીએ કે ખેડૂતોના દીકરા કે ગરીબ છોકરા છોકરીઓ શિક્ષણ લઈને આગળ જાય. પણ આપણે એ પણ મગજમાં રાખવું પડશે કે આપણે ભણેલા ગણેલા હોશિયાર ટેકનોલોજીવાળા ખેડૂતો પણ સમાજને આપવા પડશે ભાઈ, નહીંતર આ ખેતી કોઈ નહીં કરે. અને બીજું, જેટલા પણ લોકો શહેરમાં વસે છે એમના બાપ દાદાઓ ક્યાંક ને ક્યાંક વર્ષો પહેલા ગામડાથી જ આવેલા છે. એટલે આપણે આજે અહીંયા મર્સિડીઝ, રેન્જ રોવર કે બીએમડબલ્યુ કે ફોર્ચ્યુનર જેવી ગાડીઓ લઈને ફરીએ છીએ તો એ ગામડાને આધીન છે આપણો. તમે કોઈક દી તમારા દાદાના દાદાને પૂછજો કે ક્યાં રહેતા હતા. ભલે આજે આપણે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ કે જામનગર, ભાવનગર કે એવા શહેરોમાં રહેતા હોઈએ, પણ પૂછજો કે આપણા દાદાના દાદા ક્યાં રહેતા હતા, તો એ કોઈ ગામ જ હશે. એટલે ગામડું એ શ્રેષ્ઠ છે અને એ ગામડાઓને જીવાડવા માટે આપણે સૌએ સહિયારો પ્રયત્ન કરી અને એક મુહિમ ન્યૂઝરૂમ આજથી ચાલુ કરી રહ્યું છે કે આપણાથી થતું હોય એ આપણે ખેડૂતોને ડોનેટ કરીએ. આ અપીલ છે અમારા વતી, આપને જ્યાં મજા આવે, જે ગામ હોય, જે ખેડૂતો, એને જઈને મદદ કરો.
અને
તો
એટલે બસ એટલે વાત એ જ છે ને કે ગામડાએ બહુ આપ્યું, હવે સમય એ છે કે શહેરે ગામડાને આપવું પડશે અને ખેડૂતને આપણે સાથે સહિયારા પ્રયાસથી ઊભો કરવો પડશે, તો આવી મહામારી સામે આ ખેડૂત પણ લડી શકશે. કારણ કે બિચારો બાપડો ખેડૂત નથી, ખેડૂતથી મોટું કોઈ નથી. પરંતુ જ્યારે આજે જગતના તાતને આપણે જરૂર છે ત્યારે આપણે ખભે ખભે મિલાવીને ભાઈ તું મારો ભાઈ છે, હાલ આ મહામારીમાંથી બાદ. મહામારી શબ્દ એટલા માટે ઉપયોગ કરું છું કે ખેડૂતનું બધું આજે જતું રહ્યું છે, તો આપણે જે આપી શકીએ, આપણે ખેડૂત જેટલા મોટા આપણી કોઈ ઓકાત નથી ખેડૂત પાસે ઊભો રહેવાની, પરંતુ જે પ્રયત્ન થાય જગતના તાતને ફરીથી એકવાર ઊભો કરવો એ આપણી જવાબદારી.
આને છેલ્લે કહે નહીં તો.